બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉજાલા હનુમાનની જય. હાલો દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમારા ભજનને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. કે સૌને કે જય શ્રી કૃષ્ણ સૌ અમારા વાંચજો, જય શ્રી કૃષ્ણ સૌ
અમારા વાસજો.
હોય આંગણે કરજો કથાને કીર્તન રે, અમે દીધો છે રૂડો રોટલો, આંગણે દીધો
છે રૂડો રોટલો.
ઓય આંગણે કરજો કથાને કીર્તન રે, રામે દીધો છે રૂડો રોટલો. આંગણે કરજો
કથાને કીર્તન રે, રામે દીધો છે રૂડો રોટલો.
ઓ પેલું દાન આવા સંતોને કરજો, પેલું દાન
સંતોને કરજો.
ઓ સંતો ના લેજો આશીર્વાદ રે, રામે દીધો છે રૂડો રોટલો. સંતો એ દીધો આશીર્વાદ રે, રામે દીધો છે રૂડો રોટલો. બીજું દાન દીકરીઓને કરજો, બીજું દાન દીકરીઓને ઓ ભાણેજ ના લેજો આશીર્વાદ રે, રામે દીધો છે રૂડો રોટલો.
કરજો. ભાણેજ ના લેજો
આશીર્વાદ રે, રામે દીધો છે રૂડો રોટલો. જય શ્રી કૃષ્ણ સૌ અમારા વાંચજો, જય શ્રી કૃષ્ણ સૌ
અમારા વાસજો.
ઓ આંગણે કરજો કથાને કીર્તન રે, રામે દીધો છે રૂડો રોટલો.
આંગણે કરજો કથાને
કીર્તન રે, રામે દીધો છે લો.
રૂડો રોટલો.
ત્રીજું દાન ગાયોને કરજો, ત્રીજું દાન ગાયો ઓ વાછડા ના લેજો આશીર્વાદ રે, રામે દીધો છે રૂડો રોટલો.
ને કરજો. વાછડા ના
કરજો આશીર્વાદ રે, રામે દીધો છે રૂડો
રૂડો રોટલો.
જય શ્રી કૃષ્ણ સૌ અમારા વાંચજો, જય શ્રી કૃષ્ણ સૌ
અમારા વાસજો.
ઓ આંગણે કરજો કથાને કીર્તન રે, રામે દીધો છે રૂડો રોટલો.
આંગણે કરજો
કથાને કીર્તન રે, રામે દીધો છે રૂડો ઓ ચોથું દાન અભ્યાગતને કરજો, ચોથું દાન અભ્યાગત જો.
ને કરજો.
નો ધારા ના લેજો આશીર્વાદ રે, રામે દીધો છે રૂડો રોટલો.
નો તારા
ના લેજો આશીર્વાદ રે, રામે દીધો છે રૂડો
રોટલો.
જય શ્રી કૃષ્ણ સૌ અમારા વાંચજો, જય શ્રી કૃષ્ણ સૌ અમારા ઓ આંગણે કરજો કથા કીર્તન રે, રામે દીધો છે રૂડો રોટલો.
વાંચજો.
આંગણે કરજો કથા ને કીર્તન રે, રામે દીધો
છે રૂડો રોટલો.
ઓ પાંચમું દાન અન્ન વસ્ત્ર કરજો, પાંચમું દાન અન્ન વસ્ત્ર ઓ પાણીના બાંધજો પરબ રે, રામે દીધો છે રૂડો રોટલો.
કરજો. પાણીના બાંધજો
જો પરબ રે, રામે દીધો છે રૂડો રોટલો, રામે દીધો છે રૂડો રોટલો.
રામે દીધો છે રૂડો
રોટલો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.